જનતા રેડ કરી અને ગાડીઓને રોકીને એમના પરમિટ માંગવામાં આવશે અને પરમિટ વગરની ગાડી જો મળશે તો તમામ ગાડીઓને સો નંબર પર ફોન કરીને અમારે જમા કરાવવી પડશે. નાના નાના વ્યક્તિઓ, શહેરના નાગરિકોની બાઇક અને ગાડી અને ફોર વ્હીલને જમા લઈ શકો છો, તો મોટા મોટા ડમ્પરો અને મોટા મોટા આજે બસોને તમે કેમ જમા લેતા નથી? અહીંયા લોકોની ચર્ચા એવી છે કે ટ્રાફિક પોલીસ દ્વારા વહીવટ કરવાનું કામ ચાલી રહ્યું છે તેવા આક્ષેપ થાય છે. પોલીસ આ બાબતે ટ્રાફિક નિયમન કરી શકતી નથી. ઘણા સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય આગેવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે. તદુપરાંત અહીંયા મોટા વાહનો પર પ્રતિબંધ હોવા છતાં, નારોલવાળો બ્રિજ બંધ હોવા છતાં આખો દિવસ અને આખી રાત ચોવીસ કલાક અહીંયા મોટા વાહનોનું ભારણ રહે છે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદના જુહાપુરા વિસ્તારની અંદર એમ ટ્રાફિક ડિવિઝન વિસ્તારની હદમાં એક ડમ્પર ચાલક દ્વારા ફરી એકવાર અકસ્માતને અંજામ આપવામાં આવેલો છે. આપ જોઈ શકો છો, અમારી પાછળ એક બાઇક પડેલી છે. બાઇક સવારને જેવી રીતના આ ડમ્પર દ્વારા અડફેટમાં લેવામાં આવ્યો હતો. જો કે આ જુહાપુરા ચાર રસ્તા ઉપર જ આ ડમ્પર ચાલક દ્વારા અડફેટમાં લેવામાં આવ્યો હતો અને જ્યારે અમે અહીં પહોંચ્યા ત્યારે સૂત્રો દ્વારા અહીંથી માહિતી મળી હતી કે જે આ ડમ્પર ચાલક હતો તે પોતે જે ડ્રાઈવર હતો એ નહોતો ચલાવતો અને જે કંડક્ટર હતો તે ડમ્પર ચલાવતો હતો અને એ સમય દરમિયાન અકસ્માત સર્જ્યું હતું. જો કે અત્યારે હાલ એ બંને વ્યક્તિઓને, કંડક્ટર અને ડ્રાઈવરોને, જો કે એમ ટ્રાફિક ડિવિઝન પોલીસ દ્વારા અત્યારે હાલમાં તેમને બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. અમારી પાછળ જે ડમ્પર ઊભું છે તે અત્યારે રોડના કામના જે ડામર લઈને જતું હોય તે આ ડામરનું ડમ્પર છે અને ઓન ડ્યુટી આમાં લખેલું છે. જો કે અત્યારે પોલીસ તપાસ કરશે. આ ઓન ડ્યુટી લખેલું છે, પણ જો કે આ ઓન ડ્યુટી હતું અને આની પાસે પરમિશન કોર્પોરેશનની છે કે નથી એ તો જો કે અત્યારે હાલમાં તમામ પોલીસ તપાસ કરશે ત્યારે જ બહાર છે કે ખાલી આને એમસીનું ઓન ડ્યુટીનું ખાલી બે પોસ્ટર લગાવી દેવો દીધું હતું કે શું સમગ્ર મામલો છે. જ્યારે એમ ટ્રાફિક ડિવિઝન તપાસ કરે ત્યારે સત્ય હકીકત બહાર છે ને અહીંના સ્થાનિક જે લોકલ અહીંના જે સમાજના આગેવાનો છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું કે આવી રીતના ડમ્પર અહીંથી કેટલા આવી રીતના નો એન્ટ્રીવાળા પણ પ્રસાર થતા હોય છે અને ટ્રાફિક પોલીસ એમની ઉપર કાર્યવાહી પણ નથી કરતી. તો એ સમગ્ર તમામ વસ્તુને લઈને અહીંના આગેવાનો સાથે અમે વાતચીત કરીશું.
પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે અભી હાલમાં અહીંયા નેશનલ હાઈવે જુહાપુરાથી જે પસાર થાય છે ત્યાં બ્રિજ બનવાનું કામ ચાલુ છે. એચજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. રેલિંગોને નીકાળવાનું કામ ચાલી રહ્યું છે. પણ ન જાણે કેમ અમદાવાદ પોલીસ દ્વારા ટ્રાફિક પોલીસ આ બાબતે ટ્રાફિક નિયમન કરી શકતી નથી. ઘણા સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય આગેવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે. તદુપરાંત અહીંયા મોટા વાહનો પર પ્રતિબંધ હોવા છતાં, નારોલવાળો બ્રિજ બંધ હોવા છતાં આખો દિવસ અને આખી રાત ચોવીસ કલાક અહીંયા મોટા વાહનોનું ભારણ રહે છે. કમિશનર સાહેબે જે બી પરમિટ આપવાના હોય પરમિટમાં કટોતી કરવી કરવાની જરૂર છે, કેમ કે હાલમાં અહીંયા બ્રિજનું કામ શરૂ થઈ રહ્યું છે. ટૂંક સમયમાં ટ્રાફિકની વિકરાળ સમસ્યા, અહીંના સ્થાનિક લોકો, સૌરાષ્ટ્રથી અવર જવર કરતા લોકો તેમજ મહારાષ્ટ્રને જોડતા લોકો આ રોડ છે અને આ તમામ લોકો અહીંયા પરેશાન થાય છે. પણ ન જાણે કેમ આ બધી વસ્તુઓને ઘોળીને પી જવાનું કામ ચાલી રહ્યું છે. એકંદરે એવું લાગી રહ્યું છે અને અહીંયા લોકોની ચર્ચા એવી છે કે ટ્રાફિક પોલીસ દ્વારા વહીવટ કરવાનું કામ ચાલી રહ્યું છે તેવા આક્ષેપ થાય છે. અને અમે ટ્રાફિક પોલીસને કહેવા માગીએ છીએ કે તત્કાલ જે પરમિટ હોય એ પરમિટોને લિમિટેડ કરવામાં આવે, જરૂરી પરમિટ સિવાય તમામ પરમિટ રદ કરવામાં આવે અને મોટા વાહનો પર પ્રતિબંધિત છે, પ્રતિબંધ છે શહેર વિસ્તારમાં, અને પ્રતિબંધિત કરવામાં આવે અને જો કોઈ મોટા વાહનો આવે તો એ તમામ વાહનોને જમા કરવાનું કામ કરવામાં આવે. જ્યારે તમે નાના નાના વ્યક્તિઓ, શહેરના નાગરિકોની બાઇક અને ગાડી અને ફોર વ્હીલને જમા લઈ શકો છો, તો મોટા મોટા ડમ્પરો અને મોટા મોટા આજે બસોને તમે કેમ જમા લેતા નથી? શું તમારું મળતિયાપણું ચાલી રહ્યું છે? એ જનતાનો એક સવાલ છે. આગામી સમયની અંદર જો આ બ્રિજનું કામ શરૂ થાય ને આ બધું બંધ નહીં કરવામાં આવે તો અમારી ઇન્સાફ ગુજરાતની ટીમ દ્વારા અને સ્થાનિક આગેવાનો દ્વારા જનતા રેડ કરી અને ગાડીઓને રોકીને એમના પરમિટ માંગવામાં આવશે અને પરમિટ વગરની ગાડી જો મળશે તો તમામ ગાડીઓને સો નંબર પર ફોન કરીને અમારે જમા કરાવવી પડશે.
અચ્છા, અત્યારે હાલમાં લોકોના આક્ષેપ છે કે જે ડ્રાઈવર હતો તે ગાડી નતો ચલાવતો અને જે કંડક્ટર હતો તે ગાડી ચલાવતો હતો અને ડ્રાઈવર ચેન્જ કરી દેવામાં આવ્યો, એવું કંઈ એવા પણ આક્ષેપ છે.
જનતાને મોઢે વાતો થતી હોય છે અને હાલમાં પોલીસ એની કાર્યવાહી કરી રહી છે. લોકોને એવું કહેવું છે કે કયા કલરની ટી શર્ટ, કઈ પીળા અને કાળા કલરના કપડાં પહેર્યા હતા, એ હવે એ વસ્તુ જનતાએ જે પ્રત્યક્ષ નજરે જોઈ છે એમને ખબર છે. અમને હાલમાં ખબર પડી છે તો સ્થળ ઉપર અમે આવ્યા છીએ અને દર્દીને અમે એકસો આઠમાં મોકલેલ છે. પણ જો કોઈ પણ વ્યક્તિ લાયસન્સ વગર કે અન્ય નિયમોનું ઉલ્લંઘન કરીને જો ગાડી ચલાવતો હોય, ભલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેન્ડરમાં ગાડીઓ ચાલતી હોય, પણ એવા લોકોને સજા થવી જોઈએ, દંડ થવો જોઈએ અને એવા લોકોને જેલમાં મૂકવાનું કામ કરવાની જરૂર છે.
આવા ડમ્પરના ઘણા બધા અકસ્માતમાં તમે જોઈ શકો છો કે આગળ એએમસીનું પોસ્ટર લાગેલું હોય છે, તો એના વિશે તમે શું કહેશો?
એટલે અમારું એ જ કહેવું છે કે અમે આજે બ્રિજનું કામ શરૂ થઈ રહ્યું છે અને ટૂંક સમયની અંદર અહીંયા ટ્રાફિકની સમસ્યાઓ વધશે, એટલે અમે અહીંના લોકલ પોલીસ સ્ટેશને ટ્રાફિક પીઆઈને પણ મળીશું અને એમની જોડે અમે લેખિતમાં અમે આવેદનપત્ર એક વીકમાં આપીશું. એના પછી એમને અમે દસ દિવસનો સમય આપીશું. જો આગામી મહિના સુધી આ તમામ પ્રક્રિયા એમના દ્વારા કરવામાં નહીં આવે અને આવા લોકોને બંધ કરવામાં નહીં આવે અને મળતિયાપણું ચાલતું રહેશે, તો જનતા સાથે મળી અમે જનતા રેડ કરીશું. ગાડી અને રોકી એમને પરમિટ માગવાનું અમારે અમારી ફરજ પડશે. એટલે અમે ફરજ, સરકારની જે ફરજ છે અને જે ટ્રાફિક પોલીસની ફરજ છે, એ એમની ફરજ નિભાવવામાં ચૂકી જાય તો પોલીસ એ ટ્રાફિક પોલીસની ઉપર જઈને જનતાની ફરજ પ્રમાણે અમારે અમારા જીવના જોખમને બચાવવા માટે, અમારા જાનનું નુકસાન ના થાય તેને લઈને આ તમામ ગાડીઓના પરમિટ ચેક કરવા અને એ કામ અમે કરીશું. એની માટે અમે એક આરટીઆઈ પણ કરીશું, કેટલા પરમિટ આપવામાં આવ્યા છે, અને પરમિટ સિવાયની તમામ ગાડીઓને રોકી અને અમે જમા કરાવવાનું કામ કરીશું.